ઓય, ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ. અરે બાપ રે, આમ તો જો કેવડું મોટું ગામ છે. આપણે જેવું ગામ ગોતતા હતા ને એવું જ ગામ જડી ગયું છે. અહીંયા આપણું કામ થઈ જાય છે. ગામમાં જવું છે અને ત્રણ ચાર છોકરાને પકડી લેવા છે અને પછી એની કિડની કાઢીને દુબઈ વેચી આવી છે અને પછી પૈસા વાળા. હે બાટા, તારો બાપી છોકરાને બારું શું કામ કાઢ્યું? હરખું હંકર, પાછું હંકર, તારો બાપ કોક ભારી જાય છે, હંકરી દે ને. અને બધા મારી વાત કાન ખોલીને સાંભળો. આગળ નાકે હે ને પોલીસ વાળા ઊભા હશે. પોલીસ વાળા કઈ પૂછે ને તો એને હું જવાબ આપી દઈશ, તમે કોઈ કઈ બોલતા નહીં હો, સમજાઈ ગયું ને? અને અમથા મેં સમજો બાપુના કપડા પહેર્યા છે, પોલીસ વાળાને નહીં ખબર પડે કે આપણે છોકરા પકડવા વાળા છે. જાવ દે, જાવ દે, હાલ કઈ કઈ જાવ દે ગામમાં, જાવ દે, જાવ દે.
હમ. તું છે ને આઈને ઊભો રહીજે, ત્યાં આડો અવરો ન જાતો. હું છે ને આપણી ભેંસ ભાગી જશે ને એને ગોતી આવું હો. અને આમ જો આડો અવરો જાતો નહીં, અહીં કણ છે ને છોકરા પકડવા વાળા આવે છે, આનમાં ચડીને બેસ હાલ હો. હું હમણાં આવું પાછી.
મારા દીકરા આ રોડે છોકરા પકડવા વાળા નીકળે હે. અહીંથી છોકરા પકડી અને દુબઈ જઈને વેચી નાખે. આજ ગમે ઈ થાય, આ રોડેથી આ જેટલા વાહન નીકળે ને બધાને ચેક કરવા હે. મારા દીકરા પાછા એવા વેશ બદલીને આવે ને કે આપણે એને ઓળખી ન હોય કે બધાને ચેક કરો. ગમે એવી ગાડી આવે રોકો, ભલે નેતાની ગાડી હોય.
સાહેબ, એક ગાડી આવે છે.
ઊભી રાખ. આ તો સોટા હાથી છે, ઊભી રાખ.
સીતારામ સાહેબ, રામ રામ.
આ તો બાપુ છે. સીતારામ રામ રામ.
સાહેબ, કેમ ગાડી ઊભી રાખી? શું થયું?
બાપુ ચેકિંગ હાલે હે.
ચેકિંગ?
અત્યારે છોકરા પકડવા વાળા બહુ આવે ને એનું ચેકિંગ હાલે હે.
અને મારી વાત સાંભળો, અહીંયા ઉપર ચડીને શું બે ગયા છો?
બાપુ એમાં એવું છે ને, અંદર બહુ ગરમી થાય, મેં કીધું બહાર ઉપર બેહું ને તો પવન આવે ને ઠાઠામાં રોદા આવે, કરવું હું?
એવું છે?
હા, અને અમે જઈશું આ દર્શન કરવા.
દર્શન કરવા જાવ છો?
હા.
તે આમાં શું માલ ભર્યો હે?
હા, ભક્તો છે બે પાંચ, બીજું કાંઈ નથી.
હઅન, છોકરા હુતા છે અને આ બધું શું છે?
એ તો સાહેબ આ ભક્તો છે ને, એમાં એક ભગત નો છોકરો છે, બિચારો રોદા ખાઈ ખાઈને થાકી રહ્યો છે ને તે હૂતો છે.
તમે તો ઠીક, પણ બાપુ આ ભક્તો આવા કપડા કેમ પહેર્યા છે?
એ તો સાહેબ જી જીને મોજ આવે એવા કપડા પહેરે ને. સલમાન ખાન કેમ ક્યારેક ક્યારેક સડા પહેરતો હોય, એ તો એની મોજ ઉપર જાય ને, આ એની મોજ છે, મજા આવે એવા કપડા પહેરે ને.
બાપુ કઈ બે નંબર નું ન કરતા ને?
ના ના સાહેબ, એવું બોલો માં, હું તો હરીનો દાસ છું અને હરીના અમે બધા ભગત છે, અમે તો દર્શન કરવા જાય
ગાડી તો આખી ખાલી પડી, કાંઈ નથી.
નથી ને.
તે વાંધો ને, આ તો શું એમે અમારે શક કરવો પડે, એમે આ અમારું ચેકિંગ ચાલુ હોય ને એટલે.
બાકી જોવો જોવો હું કેવો ભગત માણસ.
અમારી આ નોકરી તો છે ને, એટલે ડાઉટ અમે કરી શકીએ એમ.
સાચી વાત છે સાહેબ.
હા તે વાંધો નહીં, બાપુને શું હેરાન કરે, જાવ હાલો
સારું હાલો, આવજો, રામે રામ.
હાલો.
રાધે રાધે.
મારો બેટો કાંઈક ગડબડ તો છે હો. આ બાપુના માણા કેમ બધા કીતર કાબરા હતા, કાંઈ સમજાણું નહીં. પણ હવે કઈ માલ તો હતો ને, એટલે શું પછી શક કરવો આમથી આમ. વાંધો ને, બીજી ગાડી આવીને ચેક કરો. ગમે એને ચેક તો કરવાના જ છે, ડાઉટ તો કરવાનો જ, ભલે ગાડીમાં કાંઈ ન હોય.
જવા દે જવા દે, કાયે કા જવા દે. એ ગાડી ઊભી રાખ. તમારો બાપ એક શિકાર તો અહીંયા જ છે. એ ઉતરો ના છોકરાને પકડી લ્યો. ઉતરો ઉતરો, સામે બાડિયા સામે પકડો પકડો કાકા. લેતા આવો લેતા આવો, લાવો લાવો લાવો, લાવા દો લાવા દો.
ઓય, મારા છોકરાને મૂકો, મૂકી દો મારા છોકરાને, એ મૂકો, મારા છોકરાને મૂકી દો. અરે મૂકી દો, એ મારા છોકરાને મૂકી દો. અરે મારા છોકરાને મૂકી દો. અરે બાપ રે, હવે હું શું કરું? આ તો મારા છોકરાને ઉપાડીને વહી ગયા. એક કામ કરું, બધા ગામના બોલાવી લઉં. એ ગામના બધા જલ્દી આવો, મારા છોકરાને લઈ ગયા.
અરે બાપ રે, ઓય સાંભળો તો, આમ કોક હાથ પાડતું લાગે છે, લાગે છે એન પાસે કાંઈક થયું છે. હાલો તો ઘાય ઘા.
હાલો.
એ ગામના એ બધા જલ્દી આવો, ક્યાં છો?
હે હા ભાઈ, તો ગામમાં કંઈક થયું લાગે, કોક બોલાવે છે. હાલ તો.
એ ગામના એ બધા જલ્દી આવો, ક્યાં છો? એ ગામના બધા જલ્દી આવો.
આ લે લે, આ તો રાધા વહુ રોવે છે. ઓય રાધા વહુ, તમે શું કામ રોવો છો? શું થયું?
એ કંકુમાં હું કેવું મારે તમને,
અરે કયો તો ખબર પડશે ને.
રહ્યો હું તમને આખી વાત કરું. એમાં એવું છે ને, હું ને મારો છોકરો બે માર ભેંસ ખોવાઈ ગઈ ને એ ગોતવા જતા. પછી મારા છોકરાને મેં એક્ટિવા પાસે ઊભો રાખ્યો ને હું ભેંસ ગોતવા ગઈ અને પાછી આવીને તે છોટા હાથી વાળા ઓલા બાપુ રહ્યા ને મારા છોકરાને ઉપાડીને લઈને વહી ગયા.
અરે બાપ રે, આવું બધું થઈ ગયું ને બાપુ તમારા છોકરાને ઉપાડી વહી ગયું.
હા હા
અરે બાપ રે, હવે આનું શું કરશું? આમ જોવો, હવે છે ને તમે રોવામાં ઉપાધિ કરો માં, હવે આનું કાંઈ ન કરાય. આગળ ચોકડીએ છે ને પોલીસ વાળા ઊભા છે, હાલો આપણે એમને જઈને કહી.
હાલો.
રાખ રાખ, ઊભું રાખ, આપણું આવી ગયું છે સ્ટેશન. ઓય, આ છોકરાને ઉતારી લ્યો હાલો, અને ઓલો હેઠે પીડ્યો ઈ છોકરાને ઉતારી લ્યો. આ કુવા આડા લઈ લ્યો ને એની કિડની કાઢી લ્યો હાલો. હલા છોટા હાથી, આમ આગળ જવા દે તું. હાલો હાલો, એની કિડની કાઢો. દાદા દાદા.
ડ્રાઈવર ક્યાં ગયો? અહીં ક્યાં હાલ? તારી ગાડી હે? હું ગાડીમાં ભર્યું?
કાંઈ નહીં સાહેબ.
એ ચેક કરો ગાડી, ડેકી બેકી બધું ચેક કરો. ડેકીમાં છોકરા ભરી દે મારા દીકરા.
સાહેબ,
એટલે આ બધા શું આયા?
અરે સાહેબ ઇમરજન્સી કેસ છે,
શું ઇમરજન્સી કેસ છે? શું થયું?
હવે વાત કર.
એ સાહેબ ઉભા રહો, હું તમને આખી વાત કરું.
શું થયું ભાઈ, આખી વાત કર.
એમાં એવું છે ને, હું ને મારો છોકરો બે માર ભેંસ ખોવાઈ ગઈ ને એ ગોતવા જતા. પછી મારા છોકરાને મેં એક્ટિવા પાસે ઊભો રાખ્યો ને હું ભેંસ ગોતવા ગઈ અને પાછી આવીને તે છોટા હાથી વાળા ઓલા બાપુ રહ્યા ને મારા છોકરાને ઉપાડીને લઈને વહી ગયા.
શું કીધું? સોટા હાથી મારા બાપુ?
હા સાહેબ,
મારા દીકરા એ તો અહીંથી જ નીકળ્યા હતા. હારે કારા લુગડા વાળા હતા ને.
હા સાહેબ હતા.
મને ડાઉટ તો પૂરેપૂરો હતો, મારું હાસું પડ્યું. એની માને મને થયું એના છોકરા છે, પણ એ ઉપાડેલા હતા. હઈ સાજા ખાઈ નહીં નહીં ગયા હોય. એક કામ કરો, એ ગયા કે બાજુ?
સાહેબ આઈન પાસ ગયા આગળ.
તો એ ભાઈ નહીં જાય, એ ક્યાંક ગાડી ઊભી રાખી ને છોકરાની કિડની કાઢશે, ત્યાં પગી જાય આપણે. હાલો હાલો, ખાઈ ખા.
એ કિડની નીકળી ગઈ?
હા સરદાર,
આ બાડો કેમ ન કેતો?
એ કઈ કામ જ ન કરતો.
તારી જાતના કામ ધંધો કરીને. હાલો હવે હાલો.
ક્યાં જવું હે? ઊભી ના મારો હલતા નહીં એક એક ભાઈ હા તો બોલી મારી જાય. ક્યાં જવું હે? અરે બાપ રે, મોડું થઈ ગયું, છોકરાની કિડની કાઢી લીધી.
અરે મારો છોકરો, મારો છોકરો.
થોડુંક જ મોડું થયું હતું હજી તો સાની રહી જાવે. તમારી માને આ ઈ જ છે ને. મેં પૂછ્યું કે શા જાઓ? કે દર્શન કરવા. આ કોણ હે? કે ભગત છે. આ ભગત છે હે? તમે ભગત ના કામ કરો હે? કેટલી દાડી આપે હે?
એક લાખ મહિના નહીં.
એક લાખ માં આવા કામ કરો. મેન કાબો તા ઉભો થા, ઉભો થા, ઉભો થા. મારો દીકરો કોઈ ઓળખે નહીં એટલે બાપુના લુગડા પહેરી લીધા. અને હું એનો ઓળખી ગયો, બીજાને શું મારે કે હું એનો ઓળખી ગયો. પાછો એક્ટિંગ તો એવી કરે ને જાણે આમ સાક્ષાત ભગવાન આવવાના ઉપરથી. શું કામ આને મારી નાખ્યા? કેટલા છોકરા હતા લેકિન મારી નાખ્યા તે?
સાહેબ લગભગ બસો ત્રણસો છોકરાને મારી નાખ્યા.
ક્યાં વેચે કિડની?
દુબઈ.
કેટલા મેસેજ?
એક કિડની પાંચ લાખની.
અરે પાંચ લાખ હાટું આતું એક ને એક છોકરા હોય ને તારી દેતું. હે ડુગરા કાંઈક આ ખોટા સોટલા આમ જો તો, આ ક્યાં લાવ્યો લુગડા?
ભાડે.
આ બધું ભાડે લાવ્યો તું? વાહ, દુનિયા તો જો. બીજા બધા નો મૂક્યા, બાપુના લુગડા ને નો મૂક્યા, એને આમાં યુઝ કરી નાખ્યા. તમારા લીધે ઓલા હાસા બાપુ છે એને બદનામ તમે કરો છો. સાંભળો ગામવાળા, તમારો કાંઈ વાંક નથી. આવા અત્યારે હાલી નીકળ્યા છે ગમે ત્યાં. અને હું ન ઓળખી ગયો તો તમે શું ઓળખી એક વાદા? હું યાદ ઉભો તો ન કર. હવે એક કામ કરો, એક વાર તો થઈ ગયું થઈ ગયું, બીજી વાર આવા ગામમાં ન આવીને ધ્યાન રાખજો. અરે આને તો ન ઓળખ્યો પણ આ કારા લુગડા, આ બાડો હે એક તો આમાં ગાયલ તું બાડા તો ભગવાને બાડો બનાવ્યો, પાછો આવા કામ કરે. તને કેટલી દાડી આપે હે? તને એક લાખ. એક એક આંખ તારી બાકી છે ને એ કાઢ લેવી છે. હવે એક કામ કરી, આને મોટી સજા આપવી છે. લઈ લ્યો આમ આને જંગલમાં અને તૈણીની આંચું કાઢ લેવી છે.
સાહેબ એવું ન કરતા, અમને જેલમાં લઈ જાઓ.
એવું જ કરવું છે. આને આની આની કિડની કાઢી અને તમારે એવું ન કરતા હે. આની બે કાઢ લ્યો, આની બે કાઢ લ્યો, આની એક કાઢ લ્યો. હાલો.
સાંભળો રહ્યો પબ્લિક, સાંભળો. થોડીક વારમાં હમણાં આની આંખું તો અમે કાઢી લઈશું, પણ તમે સાંભળો, આ બનાવ આ ફતેપુર ગામમાં બની ગયો, બીજે તમારા ગામમાં ન બને એ હાટું રહ્યું ને. આવા ઢોંગી નકલી બાબાજીને ગામમાં ન કરી દેતા. અને સાંભળો, ગામમાં ઘરે તો એને બહાર ભગવાડી દો, નકર તમારા છોકરાને ઉપાડી જાય છે, પછી એની કિડની કાઢી લેશે અને તમે તમને રોતાય નહીં આવડે. જો આ બહાર રોવે, જો જો બંધ નથી થતી એમ તમે બંધ નહીં થાવ. વિડિયો ગમ્યો હોય તો લાખી જ નાખો અને આગળ મોકલી દો દસ જણાને, એટલે એ સમજે કે આવું કામ અત્યારે ચાલુ છે. બાકી આ સમજાવશે. બોલ.
કહું છું સાહેબ, કહું છું, અમારા જેવા લુખાને ઓળખો, ઢોંગી બાપુને ગામમાં ન કરવા જો, નકર તમારે હારે આવું થશે.
અને આવા બાડા નવરાઈ દાડીએ સડી જાય ને ઓળખો. હાલો તમારી મને, હાલો એક લાખ રૂપિયા કદાચ.